મારા વાલા રે દેવી હમાની દેવી દેવી દેવી, એ મારા વાલા વિહા
હાલ માડી હાલ.
એ મારી ચોટીલા દેવી દેવી દેવી.
ટાઈમ ટેબલ તારે દેવો, કેમ તારે બાંધવાનું છે? કીએ પઢિયારે ગોતવાનું, કીએ કાકણી લેવી? હે બોલ, તારી ગોઠા સાંભળે ને એમ બોલ. હાલ પછી વચન દે. હાલ બોલ મળી. આ તારી આમ જો કેટલી ગોઠ ઊભી છે તારી વાટે બોલ.
જો હું પઢિયાર કરી નાખું, વાયાથી વાતું થાય તો પછી હળવી થાય, પછી હમી કરવી અઘરી પડી જાય.
હા, પછી તારે એને ઊંધે માથે નાખી દેવાના, તારું તેવડ છે.
હા, એ તારી બુરી કરે એને તારા બુરા કરવાના.
તારો પ્રશ્ન છે મારી,
હા,
તારો પ્રશ્ન છે મારી. એ અમને કહેવાનું તો ઠપકો નથી. અમે તારું ખોટું કર્યું તો અમને અહીં કેમ પોકવાની દેતી?
અગે તો
બોલ, એ કેનો પ્રશ્ન છે?
એટલે એમ કે છે માતાજી કદાચ અવળું થઈ જાય પછી અવળું કર્યું વહેમે પડી જશે એમ સમજાણું?
તું તો હાથ દી પાછળ જાણે ને આગળ જાણે, તને બધી ખબર હોય તમારે શું કરવું છે એમ.
વગા હતા સીધું આવ્યું છે એટલા વર્ષથી એમ.
હે
ત્રણ વખત માંડલું કોઈ વગા મેળ આવ્યો છે.
ન જાણતી? જાણે છો ને? તો એ બસ પ્રશ્ન તારો છે મારી, સવાલ તારો છે બધો. અમે તો કાળા માથાના માનવી છે, ડગલે ને પગલે ભૂલમાં આવતા હોય મારી. હો, એ પ્રશ્ન સોલ તારો છે. તારા ખાટલા દૂસા નાખવાની તેવડ છે તારી પાસે નથી, તું શક્તિ છો.
એ મારે તો ખાલી સમય કઈ એ પ્રમાણે ભેગો કરી દે ભાઈ, કે આ સમયે હું ભેગો કરી દે ભાઈ, નહીં હું કરી દે એમ
તું સેમ ટેબલ કે ખાડી મળે હવે? હા એમ એ તારી ટેવડ છે મારી.
હા બસ એમ સમય જોવે ખાલી.
તારે કરવાનું, મારી
ને ને પઢિયારે ગોતવો તારે મારી, અમારે નથી ગોતવો.
ગોતવાનું તમારે છે.
हाँ बोलिए ना।
એ બધું તારી માથે છોડેલું છે.
हेलो,
હા બસ સમય, હા બસ
સમય આપી છે મારી તને એ હતું.
बाड़मेर नहीं, मैं अभी गांव में छुट्टी पे आया हूँ।
તમે
એક વસંત મુકાવો તો વાળાભાઈ
તમારા સમયે સમય, તમારા સમયે બોટ ઊભી રહે તમારી માટે.
બોલ મારી. હા હા બોલો નહીં, બોલ મારી.
कौन सी बाड़मेर गाड़ी काकण बोल रहे हो?
હાલ
दो तीन बाड़मेर गाड़ी, एक तो बंद है अभी, सात तारीख से शुरू होगी ना।
એ નહીં જાય, નહીં જાય. ધર્મ છે એમ થોડું જાતો તોય.
એ આમનામ બોલે ને તો એ પાકું ગણી લેવાનું. એવું નહીં તો ઉષા હાથ કરે ઉષાથી પસડે તો જ દેવ ગણી લેવાનું.
આપણે અહીંયા ડાકલા વગાડવી, ક્યાંક જંગલમાં ગયા ડાકલા વાળાને ક્યાં ગોતવા જવા? હાવજ વાહો હોય
હાલ મારી બોલ. હાલ
जगह कार्यक्रम है।
સાડા ત્રણ દી તારો અવતાર ન જોઈએ મારી, જો ખરેખર આવ્યો હતો હું તો હોય ને તો નીંદરમાં તું ધૂણતો હોય તારો કોઈ પોઠિયો એ તું સાઉન્ડ છો.
એ મારી એમ કહી દે બે મહિના, હવા મહિનો, અઢી મહિના, પાંચ વર્ષ, ત્રણ વર્ષ, અઢી વર્ષ, બે વર્ષ એમ કહી દે કે હું મારો પઢિયાર
માથે હતું બાડમેર ગાડી ક્યારે આવશે?
કલાક બે કલાક.
ગોતી લે. બે કલાક પાંચ ઘડી થાય, તારો ગોતવાનો હોય ને તો ખાલી પાંચ સેકન્ડ થાય.
બોલ મારી. દસ દી પંદર દી મહિનો હવા મહિનો બે વર્ષ ત્રણ વર્ષ જેમ તને ફાવે બોલ, તને ઉગે એમ બોલ.
બે વડે ગોત.
તો મારી તને હું નહીં માનું.
બે વર્ષ આમ દેવીઓને બે વર્ષના બોલ ન
મારી આ બે બે વર્ષ હાલે મારી ત્યાં તો બે વર્ષમાં તો નવા જૂની થઈ જાય.
હા,
કાલે હવે તારી માથે કોઈક સાળો કરે, તારી પાસે કાંકણ નથી મારી, શું કરવાનું મારે?
હનુમાન આવીને મળે ટૂંક સમયમાં લાવીને.
તને જ કોઈક સાળો કરી ગયો હોય તો શું કરવાનું?
બે મહિના ત્રણ મહિના
બસ હુકમડે થઈ જાય મારે. હા,
કેમ કે તું શું ટાઈમ છો?
લાગુ મળે ટૂંક સમયમાં લાવી.
હા, પટિયાએ કહ્યું છે.
હા, ટેમ દે, પાકો ટેમ દે. હાલ
અમે મહિનો હવા મહિનો છે, પણ તારા બે ઘડીની વાત હોય ખાલી.
દાદાજી એકત્રીસ છે ને હવે પેલી બેહી ગઈ. તારીખ બોલ ખાલી.
આમ ખાલી ચાર નજર રાખ્યું ને થાય ને ત્યાં પડિયાર થઈ જાય.
તારી નજર આમ ગોઠણિયા બેર ફરી ગયો હોય ને તો તારી નજરમાં પડિયાર આવી ગયો ને અહીં ખેંચાઈ ગયો હોય.
ગોતવું હોય તો છૂટ છે. અત્યારે ગોતી લેવાય મારે, અત્યારે ગોતી લેવાની છૂટ.
હવે બે વર્ષનું કે અત્યારે ગોતે.
સમય સમય ને માન હોય મારે, અત્યારે આ સમય છે તો ગોતી લે.
ખમા કહીને કહે કે મહિનો દોઢ મહિનો બે મહિના ચાર મહિના
એ વાળા ભાઈ, એક વચન મુકાવો.
મારા મહિનો દોઢ મહિનો ન હોય મારે તો અત્યારે જ ગોતી લેવો
એક વચન
એક વચન મુકાવો પેલા.
માને માને દોઢ બે મહિના થોડા હોય, માં તો આમ હાલતા હાલતા ગોતી લે.
અઢાર નો વચન થાય છે.
તમે વાતો કરો.
અઢાર નો વચન
હા, અઢાર જ છે.
અઢાર જ છે ને, હરખાએ ગણજો.
અઢાર ની માથે ઓગણી થાય.
ઓગણી થાય છે ને.
ચૌદ ચૌદ પંદર ક્યાં?
પંદર છે.
પંદર
પંદર
પંદર પંદર
અઢાર નથી.
હવે એક માથો વચન મુકાવો.
એક વસન મેં મળી મળી છો ને.
આમ જો ધર્મ હાલજે માર્યો, અધર્મ નો હાલતી. મુંબઈમાં ગાયો કપાઈ ને લોહી તારા મોઢે છે.
એટલે માં થોડા વધારે કરતા હશે તો અત્યારે ગોતી લે ફટ દઈને.
હા ભાઈ, અઢાર નું વસન છે.
અઢાર નું છે વસન.
હા,
હું કામ આવું કરે મારી?
તો વાત તમે બાંધો ને, એવું થોડું છે. વાત તમે બાંધી ઓડા કલ્યા કેમ?
અરે મારો નિયમ એવો છે એમ. આ પેલો જે વધાવો આવ્યો, હવે તમને ખુલ્લી વાત કરું, આ ખુલ્લી વાત કરું છું.
અમે બાંધી.
પેલો વધાવો પંદર નો આવ્યો ને, એ આપણા જે ખાંભીવાળા દાદા રાણા દાદા બેઠા ને એની ભેગા છે, મઢની બારા નથી. મયાત્રા પરિવારનો મેમ દાદો છે.
હા, એની ભેગા એ વાત
બરોબર. અઢાર નો મેં પેલા કીધું હતું ને, અઢાર નું વસન મને થવું જોઈએ. એને કીધું મને ચોથા મહિના બોલાય, વસ્તી ભેગી કરવું કરી દે તારો પડિયાર.
ભાઈ પૂછજો. બરાબર.
હજી મૂકો એના માતાજીને તમે ભાઈ કયો કે ભાઈ મૂક મારી વસન.
દે મારી વસન, હાલ.
રીઝમાં લાવ્યો એમ. રવા દો એમ નામ ન મૂકા.
ઠીક, હાલો. ઘડી
આપડે આ રમવા દો ને રૂપમાં આવવા દો. આપણે ખોટું નથી કરવાનું.
ઘડીક ધબધબાટી બોલાવો.